બેની રે અમે કાઠિયાવાડથી આવ્યા, કે લુવારિયા ગામના રે ગરાસિયા. કેમ પણ કાઠિયાવાડનું નામ સાંભળીને આવી ગયો ને યાર વતન.
પણ મને ફટાફટ બતાવે યાર, મને બહુ જ.
એ બાપા, બહુ ઉતાવળી હો આ છોકરી. આ છે તારો સેટ અને આ છે મારો સેટ. તો કેવો લાગ્યો તને તારો આ સેટ?
મારો બહુ મસ્ત છે બેન.
છે ને ટકાટક?
આમ જો ને, થાળીની બોર્ડર કેટલી સરસ કરી છે ફરતી.
તો દોસ્તો, કાઠિયાવાડથી ચણિયા બોર આવે ને તો એ દીકરીને વાલા લાગે હો. આ શહેરમાં આવેલા બધાના અનુભવ હશે. તો આ બધું પોરણું એવું છે કાઠિયાવાડથી અને એ કાઠી ક્ષત્રિયના ઘરેથી. લાસ્ટ ટાઈમ અક્ષિતાબેન કાઠીએ મને આ મોકલ્યો હતો સેટ અને આ વખતે એણે રશ્મિ માટે મોકલેલો છે અલગથી એક બીજો સેટ.
જુઓ કેટલો મસ્ત છે.
છે ને મસ્ત ફિનિશિંગ, કંઈ ઘટે? તો સરસ મજાનું કામ કરી રહ્યા છે બેન, કારણ કે એની નીચે પચાસ છોકરીઓ અને લેડીઝ લોકો કામ કરે છે. આ વધારે એક સારી વાત છે. કાઠીની ઘણી બેન દીકરીઓ છે જે આજે પણ એટલો બધો મલાજો રાખે છે, એટલી બધી ઓઝલમાં રહી છે, જે અત્યારના સમયમાં માઝા મૂકેલી છે અમુક અમુક લેડીઝોએ, પણ એ લોકો હજી પણ ઘરની બહાર નથી નીકળતા. તો ઘરે બેઠા એ લોકોને કામ મળી રહેશે. જો એને કામ કરવાની ઈચ્છા હોય, મોતી પોરવાનું બધું કામ આપે છે એ લોકો. તો ઘરે બેઠા બેઠા બે પાંચ પૈસા કમાવાની ઈચ્છા હોય તો નીચે મેં નંબર મેન્શન કરી દઉં છું, આઈડી પણ મેન્શન કરી દઉં છું, એની અંદર જઈને કોન્ટેક્ટ કરે. સરસ મજ
મારા વાસ્તા માટે સ્પેશિયલ બનાવ્યો છે સેટ.
ઓહો, હજી વાસ ત્રણ મહિનાની વાર છે. તો અક્ષિતાબેને સરસ મજાની બે ચુંદડી, બે થાળી, આ બધી વસ્તુ મારા બંને બહેનો માટે સેટ મોકલેલા છે. પહેલા તો thank you અક્ષિતાબેન.
Thank you.
તો તમારે કોઈને કંઈ પણ વસ્તુનો ઓર્ડર કરવો હોય, ભગવાનના વાઘા બનાવે છે, સરસ મજાના થાળીના સેટ, ખંભાની ચુંદડી, મોજડી, પર્સ, મોબાઈલનું કવર, ઘણી બધી વસ્તુઓ બનાવે છે. એ પણ ડબલ કલરના મોતીમાં, આવી રીતે પચરંગી મોતીમાં બધું. તો એમની આઈડી નીચે મેન્શન કરી છે, એમાં જઈને વિઝિટ કરો અને તમે પણ ઓર્ડર કરાવો તમારા હગાવાલા માટે, બેન દીકરી માટે. બાકી કાઠિયાવાડ તો કાઠિયાવાડ છે ભાઈ.
જો કેટલું મસ્ત કામ છે. Thank you બેન.